આણંદ મનપા સમાવેશ કરાયેલા વિદ્યાનગર શહેરમાં છેલ્લા ચારેક દાયકાથી મહાદેવ ખાડા વિસ્તારમાંથી સરકારી જમીનમાં ગેરકાયદે બનાવેલા પચાસથી વધુ કાચા પાકા મકાનના માલિકોને નોટિસ આપવા છતાં તેઓ સ્વેચ્છાએ દૂર ન કરાતા આખરે મનપાના બંને ડેપ્યુટી કમિશનર પોલીસ સ્ટાફ સાથે મંગળવાર સવારે જેસીબી અને ટ્રેક્ટરો સાથે પહોંચી જઈને પચાસ જેટલા પાકા મકાનો તોડી પાડીને સરકારી જમીન અને રોડ ખુલ્લા કરી દેવાયા છે. આગામી દિવસો વાહન ચાલકોની સરળતા માટે રોડ પહોળો કરવાનું આયોજન કરવામાં આવશે. વિદ્યાનગર શહેરના મહાદેવ વિસ્તારમાં વર્ષોથી રોડને અડીને ગેરકાયદે પાકા મકાનો છાપરા બાંધી દઈને કબજો જમાવી દીધો હતો, તેના કારણે રસ્તો સાંકડો બની ગયો હતો. ત્યારે ભવિષ્યમાં વાહનોના ભારણને ધ્યાને લઈને રસ્તો પહોળો કરવાના હેતુથી સદર રસ્તા પર કાચા પાકા દબાણો દૂર કરવાનો નિર્ણય લીધો. જોકે છેલ્લા ચાલીસ વર્ષથી સ્થાનિક પાલિકા તંત્રના સત્તાધીશો રહેમ રહેને કારણે આજ દિન સુધી દબાણ હટાવવા માટે કોઈ કામગીરી હાથ ધરાતી ન હતી, જેના કારણે દબાણો વધી રહ્યા હતા. મનપા વિદ્યાનગરનો સમાવેશ થતાં જ કલેક્ટરે સરકારી જમીનોમાંથી તાત્કાલિક દબાણો દૂર કરવાની સૂચના આપી હતી. નાયબ મ્યુનિસિપલ કમિશનર નીલાક્ષ મકવાણાએ જણાવ્યું હતું કે વલ્લભ વિદ્યાનગરમાં મહાદેવ ખાડા વિસ્તારમાં પચાસ જેટલા કાચા પાકા અનઅધિકૃત દબાણો દૂર કરાયા છે. મનપા તંત્ર દ્વારા દબાણકર્તાઓને અગાઉ નોટિસ અને જાણ કરવામાં આવી હોવા છતાં દબાણો દૂર કરાયા ન હતા.
અ, નીલાક્ષ મકવાણા, અ, નાયબ મ્યુનિસિપલ કમિશનર, આણંદ. આજ રોજ અ, વિદ્યાનગર ખાતે કે જે મહાદેવ ખાડા વિસ્તાર છે, તે વિસ્તારની અંદર અ, જે રસ્તા પરના, રોડ રસ્તા પરના જે અનધિકૃત કાચા પાકા જે દબાણો હતા, તે આશરે પચાસેક સંખ્યામાં હતા. અગાઉ એમની અ, નોટિસ આપવામાં આવેલી હતી દસેક દિવસ પહેલાં અને એમને અગાઉ જાણ પણ કરવામાં આવેલી હતી અને અ, જે દબાણો છે તે અત્યારે અ, તંત્ર દ્વારા, મ્યુનિસિપલ એડમિનિસ્ટ્રેશન દ્વારા તોડવામાં આવ- આવી રહ્યા છે. આગળ જેટલા પણ અત્યારે અમે એક ટીમ બનાવી છે, જેની અંદર જેટલા પણ આ રીતના દબાણો હશે, જે અ, જે એક્ટ આપણો અમારો જીપીએમસી એક્ટ, જેને ટાઉન પ્લાનિંગ એક્ટ છે, એ પ્રમાણે જે પણ અનધિકૃત દબાણો હશે એને આઈડેન્ટિફાય કરી આગળ તબક્કાવાર અ, દબાણો અ, દૂર કરવામાં આવશે. પણ ખાસ રસ્તા પરના દબાણો એ અમારી અત્યારે હાલ પ્રાયોરિટી રહેશે. અત્યારે હાલ તો એટલે અ, બધું થઈને તો અમે પચાસેક માણસો હોઈશું, મજૂરથી લઈને દરેક એ આખી ટીમ, અને દસેક જેવા અમારા મેઇન મેમ્બર્સ છે.